હા તો મિત્રો, ટિકિટની પ્રાઇસ છે માત્ર ને માત્ર વીસ રૂપિયા. સોરી, હું તમને દેખાડી ન શક્યો આગળ. અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે, જોઈ શકો છો તમે લોકો. તમે જોઈ શકો છો પ્રદ્યુમન પાર્કમાંથી આ વાંદરો કોઈને બહાર નીકળીને ઉપર ચડી ગયો હે. હલે વાંદરા, હેઠો ઉતર.
ઉતરાય બેઠો.
જો મિત્રો, તમે જોઈ શકો છો વાંદરો જ્યાં એક્ઝેક્ટ અહીંયા સામેની બાજુ બેઠો છે.
સામે બીજા વાંદરા.
જો મિત્રો, તમે જોઈ શકો છો વાંદરા. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ વાંદરાનું નામ છે બોનેટ માકડું.
કાકડા એને ચરકે ચરકે.
જો મિત્રો, આવો કાંઈક રૂટ છે હાલવાનો. અત્યારે આ બ્લોક નાખ્યા, નકર પહેલા જ્યારે ચાલુ થયું ને ત્યારે આ બ્લોક હતા નહીં અહીંયા, બરોબર? ત્યારે કાચો રસ્તો જ હતો હાલવાનો. અત્યારે આ રોડ જેવો કંઈક કરી નાખ્યું છે આ લોકો બ્લોક. હું ઘણા વર્ષ પછી પાછો આવ્યો અહીં.
તમે ગયો કીધું લે. લઈ જાય તો.
જો નાનકો પાણી પીવે છે, નાનકાને ઘડીકમાં તરસ લાગી ગઈ એટલી વારમાં. તરફ જવાનો રસ્તો આ બાજુ છે. તમે ગમે ત્યારે આવો ને તો કેન્ટીનનો રસ્તો આ બાજુ છે. જો મિત્રો, આ બાજુ માછલી ઘર છે.
આવો છો તો પાંચ રૂપિયા એક્સ્ટ્રા પે કરવાના રહેશે. જો મિત્રો, આ માછલીનું નામ છે મોલી ફિશ. આનું આયુષ્ય ચાર વર્ષનું જ હોય છે અને સેન્ટ્રલ અમેરિકાનું છે આ. જો મિત્રો, આનું નામ છે ગોલ્ડ ફિશ. આ બાર વર્ષનું આયુષ્ય હોય છે. આ ચીન અને જાપાની પ્રજાતિની માછલી છે. જો મિત્રો, આ માછલીનું નામ છે એલિગેટર. આની આયુષ્ય પંદર વર્ષ અને આનું ઉદ્ગમ સ્થાન મેક્સિકોના જંગલમાં મળે આ માછલી જોવા. જો મિત્રો, આનું નામ છે પફર ફિશ. બાર વર્ષ આનું આયુષ્ય છે અને એમેઝોનના જંગ એમેઝોનથી આ માછલી જોવા મળે છે. માછલીનું નામ છે કોઈ કોર્પ. દસ વર્ષ, સાઉથ એશિયાની માછલી. માછલીનું નામ આફ્રિકન સિચિલ. આનું છ વર્ષ આયુષ્ય અને આફ્રિકાની માછલી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ રંગબેરંગી માછલીઓ, જેનું નામ છે નિયોન ટ્રેટા. આનું આયુષ્ય છ વર્ષ અને આ સાઉથ અમેરિકાની માછલી છે. મિત્રો, આ માછલી છે ને એ દેશી માછલી છે આપણી, જે નદીમાં રહેતી હોય ને. જો મિત્રો, આના આ માછલીનું નામ છે ગોલ્ડન ગોરામી. આનું આયુષ્ય છે પાંચ વર્ષ અને આનું ઉદ્ગમ સ્થાન સાઉથ ઈસ્ટ એશિયા. જો મિત્રો, આ માછલીનું નામ છે ગ્રીન ટેરર. લાઈફ બાર વર્ષ, ઉદ્ગમ સ્થાન પેરુ. જો મિત્રો, આ કંઈક અલગ જ પ્રકારની માછલી છે. આનું નામ છે ફ્લાવર ફોન. આનું આયુષ્ય આઠ વર્ષ અને ઉદ્ગમ સ્થાન મલેશિયા. જોઈ શકો છો તમે. જો મિત્રો, આ માછલીનું નામ છે વિડો ટ્રેટા. આનું આયુષ્ય પાંચ વર્ષ, ઉદ્ગમ સ્થાન સાઉથ અમેરિકા. જો મિત્રો, આ માછલીનું નામ છે મોનો એન્જલ. આનું આયુષ્ય છ વર્ષ અને આ ઉદ્ગમ સ્થાન ઓસ્ટ્રેલિયા અને પૂર્વ આફ્રિકામાં જોવા મળે છે આ માછલી. જો મિત્રો, આ માછલીનું નામ છે મોન્સ્ટર ફિશ ટેન્ક. આ માછલી તળાવમાં ને એમાં બધામાં જોવા મળે છે. જો મિત્રો, આ માછલીનું નામ છે ચિકલેટ. આનું વર્ષ આયુષ્ય ચાર વર્ષ અને ઉદ્ગમ સ્થાન સેન્ટ્રલ અમેરિકા.
જો આ રહી, જો જો નીચે જો.
જો મિત્રો, આ માછલીનું નામ છે કોઈ. આનું આયુષ્ય દસ થી પંદર વર્ષ અને ઉદ્ગમ સ્થાન શ્રીલંકા. આ માછલીઓ શ્રીલંકામાં જોવા મળે છે, તમે જોઈ શકો છો.
જો મિત્રો, આ માછલીનું નામ છે આફ્રિકન ચીલ. લેક માલવી આફ્રિકાનું આનું ઉદ્ગમ સ્થાન આફ્રિકાના જોવા મળે છે. જો મિત્રો, આ ફિશનું નામ છે મોરલી અને આ સાઉથ એશિયામાં જોવા મળે છે. જો મિત્રો, આ માછલીનું નામ છે એન્જલ અને આનું લાઈફ વર્ષ દસ અને ઉદ્ગમ સ્થાન એમેઝોન રિવર. આ જો મિત્રો, તમે જોઈ શકો છો આ માછલી. આ માછલીનું નામ છે ઓરાવાના. આની લાઈફ વીસ વર્ષ અને ઉદ્ગમ સ્થાન સાઉથ અમેરિકા. હમ જો મિત્રો, તમે જોઈ શકો છો આ માછલીનો કલર જુઓ, તમને એવું લાગશે કે આમાં લાઇટ થાય છે. બધી માછલી એવી જ છે. અને આ માછલીનું નામ છે આફ્રિકન સિચિલ. આયુષ્ય છ વર્ષ અને આફ્રિકાના જંગલમાં જોવા નામ છે ટાઈગર શાર્ક. આનું આયુષ્ય પંદર વર્ષ અને ઉદ્ગમ સ્થાન વેનેઝુએલા. મિત્રો, તમે જોઈ શકો છો આ માછલી અને આ સેન્ટ્રલ અમેરિકામાં જોવા મળે છે. આ માછલીનું નામ છે લોલસ્ટર. મિત્રો, તમે જોઈ શકો છો કેવડી મોટી માછલી છે. આ માછલીનું નામ છે રેડ આર્ક જાયન્ટ ગોરામી. આનું ઉદ્ગમ સ્થાન મલેશિયા. જો મિત્રો, તમે જોઈ શકો છો આ માછલીનું નામ છે બ્લડ પેરોટ. આનું આયુષ્ય દસ વર્ષ, ઉદ્ગમ સ્થાન અમેરિકા. હા મિત્રો, તમે જોઈ શકો છો આ તહેવારની હિસાબે જ આટલું ટ્રાફિક એને કરાય, કોઈ તમને જોવા ન મળે. ટ્રાફિક તહેવારની હિસાબે જ છે આ બધું ટ્રાફિક. તમે જોઈ શકો છો આ આપણા એશિયાટિક સિંહ. જો એક અહીંયા સૂતો છે અને એક અહીંયા બેઠો છે. જો મિત્રો, તમે જોઈ શકો છો ડાલા મથ્થો.
સિંહણ ઊભી છે લે, ઓલી ઊભી છે જો.
હવે જોઈએ આપણે રિયલ ટાઈગર. જો મિત્રો, બેઠો હોય ટાઈગર. જો મિત્રો, એક વાં સૂતો છે. મિત્રો, આ છે ઇન્ડિયન શિયાળ. જો એક અહીંયા સૂતી છે, બે ત્રણ વાર રખડે છે. મિત્રો, તમે જોઈ શકો છો દીપડો. જો ઉઠો, જો મિત્રો,
એક અહીંયા જોઈ રહ્યો અને એક આ ઉપર આમ.
જો મિત્રો, એક જો આ પથ્થર ઉપર બેઠો હોય, તમે જોઈ શકો છો. મિત્રો, આ રીંછ છે, સાંબર હરણ. હમ સાબર હે.